નમસ્કાર મિત્રો, જામનગર ઉદ્યોગનગર શંકર ટેકરી રોડ ઉપર આવેલ શિવશક્તિ અલ્પાહારનું ફરસાણ ખૂબ ટેસ્ટી હોય છે. અહીંના ગરમા ગરમ વણેલા ગાંઠિયા તેમજ પૂરી શાક ખૂબ વખણાય છે. વણેલા ગાંઠિયા સાથે બે જાતના સંભારા જેવા કે તીખો તેમજ મીઠો સંભારો ખૂબ ટેસ્ટી હોય છે. સંભારો ફક્ત પપૈયામાંથી જ બનાવવામાં આવે છે. તેમાં ફક્ત ગોળ તેમજ હળદર જ તેમજ ચટણી જ એડ કરાય છે. સાથે ચટાકેદાર લીલા મરચાં પણ અનલિમિટેડ હોય છે. મિત્રો, અહીં પૂરી શાક પણ ખૂબ વખણાય છે. ખાસ કરીને બટેટાનું શાક સુપર હોય છે અને આ શાક ખાવા માટે માણસો દૂર દૂરથી અહીં આવે છે. સિત્તેર વર્ષથી શાકનો એક ધારો ટેસ્ટ મેન્ટેન આ લોકોએ રાખેલો છે અને અહીંની મસાલા છાશ તો ખૂબ જ સુપર હોય છે. તમે એક ગ્લાસ પીવો તો બીજાની ઈચ્છા થઈ જાય છે તેવી મસાલા છાશ હોય છે. છાશમાં વપરાતો મસાલો ઘરે તૈયાર થાય છે. મિત્રો, ગાંઠિયામાં નાખવામાં આવતી હિંગ ખાસ કરીને નેપાળથી મંગાવવામાં આવે છે. અહીં ગાંઠિયા બનતા હોય તો તેની સુગંધ દૂર દૂર સુધી આવતી હોય છે. મિત્રો, તમે પણ આ ખાસ એકવાર મહારાજ ગાંઠિયાવાળાના ગાંઠિયા ટેસ્ટ કરવા માટે જરૂર અહીં આવજો. અને હા મિત્રો, તમે જો અમારી ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો.